રાજકોટ જિલ્લાના ધોરાજીના ઝાંઝમેર ગામ નજીક જાનૈયા ભરેલ બસ પલટી મારેલ હતી. ગત રાત્રિએ જાનૈયાઓ ભરેલ બસે મારી હતી પલટી. 60થી વધુ જાનૈયાઓ ભરેલ બસે મારી હતી પલટી. બસને ક્રેનની મદદથી ઊભી કરાઈ. ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબૂ ગુમાવતા બસે પલટી મારી હતી. કલાકોની જહેમત બાદ બસને ક્રેનની મદદથી ખાડામાંથી બહાર કાઢવામાં આવી. ગામના સરપંચ દ્વારા ક્રેન બોલાવીને બસ બહાર કાઢવામાં આવી.
કે ઘણા સમયથી આ ઝાંઝમેરની અંદર માલધારી સમાજની જે ચોરીના બનાવ બને છે પશુઓના, જેથી માલધારી સમાજ રાતે જાગતો હોય તો અચાનક અવાજ આવતા માલધારી સમાજ અહીંયા દોડીને આવેલો તો જોવામાં આવ્યું કે આ બસ પલટી ખાયેલી હતી અને બસમાં જાનૈયા ભરેલી હતી. આ બસ ભાઈ લાલપુર તાલુકાના કોઈ ગામની હતી અને વિસાવદર ના સમૂહ લગ્નમાં રાજપરા ગામમાં જઈ રહી હતી અને ગઢવી પરિવાર હતા. આ બસ મહિલાઓની ભરેલી હતી તેમજ નાના નાના બાળકોની ભરેલી હતી, જેથી તાત્કાલિક મને જાણ કરતા હું પણ રાત્રે 2 વાગે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી તમામ બૈરાઓ તેમજ બાળકોને.